માનનીય સભ્ય શ્રી શ્રેયા ખાચર.
માનનીય અધ્યક્ષશ્રી, આજે સૌ પહેલા તો હું જે બિલ અહીંયા લાવવામાં આવ્યું છે, હું એમ કહીશ કે ઐતિહાસિક વિધેયક તો છે, પણ એક ક્રાંતિકારી વિધેયક પણ છે. અને આવું બિલ લાવવા માટે હું આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રીને લાખ લાખ અભિનંદન પાઠવું છું. હું બધાને વિનંતી કરું છું કે જે બિલ અહીંયા લાવવામાં આવ્યું છે તે મહિલાઓ માટે 50% બેઠકો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં અનામત, તેને આપણે સર્વાનુમતે પસાર કરીશું તો ગુજરાતે આની અંદર પહેલ કરી છે. હું એમ કહીશ કે men and woman are equal partner of the life. They are complementary and supplementary to each other. આ ઉક્તિ સાથે આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીએ જ્યારે લગામ સંભાળી ગુજરાતની, એ ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી કે જેઓએ આવતાની સાથે જ એક નિશ્ચય કર્યો કે પીડિત અને શોષિત સમાજ, વંચિતો અને મહિલાઓ, આ લોકોના ઉત્કર્ષ માટે, આ લોકોના વિકાસ માટે શું કરવું અને મહિલાઓ અને બાળ વિકાસના ઉત્કર્ષ માટેની અનેક યોજનાઓ ઘડી કાઢી અને તેના અમલ માટે પણ ખૂબ ઝડપથી, ખૂબ ત્વરિત રીતે વ્યવસ્થિત આયોજન અને તેનો સમયબદ્ધ કાર્યક્રમ પણ ચાલુ કરી દીધો. શિક્ષણ ક્ષેત્રે કન્યા કેળવણીની ઝુંબેશ ચલાવીને કન્યાઓની અનેક યોજનાઓ કન્યા કેળવણી માટે મૂકવામાં આવી. એ જ રીતે શાળા આરોગ્યની અંદર દીકરીઓને વધુ મહત્વ આપીને તેમના આરોગ્યના રક્ષણના પાયાની યોજનાઓ કરીને એને સુવિધાઓ પ્રાપ્ત કરાવવી જરૂરી છે. માનનીય અધ્યક્ષશ્રી, સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની અંદર મહિલાઓને જો 50% ભાગીદારી આપીશું તો ખરેખર પરિસ્થિતિ સુધરશે. આથી હું આ વિધેયકને સમર્થન આપતા મારી વાણીને વિરામ આપું છું અને આ ઐતિહાસિક વિધેયકને લાવવા માટેની સરકારશ્રીની લાગણીને બિરદાવું છું.